નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. નામા તેજી બુલંદી તરફ આગળ વધી રહી હોવાથી લગાતાર ત્રીજે દિવસે નવી ઓલ ટાઈમ હાઈ સપાટી વર્લ્ડ માર્કેટમાં જોવા મળી હતી. ગયા શુક્રવારે સોનાએ બે હજાર પાંચસો ડોલરની all all time high સપાટી કુદાવી બાદ ગયા સોમવારે પણ સોનું વધીને નવી ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યું હતું, જે મંગળવારે સતત ત્રીજે દિવસે સોનાએ નવી ઓલ ટાઈમ હાઈ સપાટી બે હજાર પાંચસો છવ્વીસ પોઈન્ટ એંશી ડોલરની હાંસલ કરી હતી. અમેરિકન ડોલર સતત ઘટી રહ્યો હોવાથી સોનામાં ખરીદીનું આકર્ષણ હાલ ટોપ લેવલે પહોંચ્યું છે. મુંબઈ જ્વેલરી માર્કેટમાં સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ આઠસો સાડત્રીસ રૂપિયા અને ચાંદીનો ભાવ પ્રતિ કિલો બે હજાર ત્રીસ રૂપિયા વધ્યો હતો. મુંબઈમાં ચાંદીનો ભાવ સતત ચોથે દિવસે વધ્યો હતો અને છેલ્લા ચાર દિવસમાં ચાંદી ચાર હજાર છસો ઓગણીસ રૂપિયા વધી છે. બજેટમાં ડ્યુટી ઘટ્યા બાદ ચાંદી ઘટીને એક તબક્કે એંશી હજાર સાતસો બે રૂપિયા થઈ હતી, જે લેવલથી છેલ્લા ચાર દિવસથી ચાંદી સતત વધી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે તેને લઈને હવામાન વિભાગ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સાત દિવસ સુધી વરસાદી માહોલ રહેશે, જ્યારે આજે રાજ્ય ઉપર ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. આ ઉપરાંત છવ્વીસ સત્યાવીસ ઓગસ્ટે સૌરાષ્ટ્ર, મધ્ય અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદને પગલે ઓરેન્જ અને યલો જાહેર કરવામાં આવ્યું છે. જાણો કયા દિવસે ક્યાં ક્યાં ઓરેન્જ અને યલો જાહેર કરવામાં આવ્યું. બીજી તરફ રાજ્યમાં ચોવીસ કલાકમાં છોતેર તાલુકામાં વરસાદ ખાબક્યો છે. આગામી છ દિવસ હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ત્રેવીસ ઓગસ્ટે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી તેમજ ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાયના અઢાર જિલ્લામાં નો વોર્નિંગ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સાબરકાંઠામાં વરસાદના અભાવે ખેડૂતોની ચિંતામાં વધારો. વરસાદ ખેંચાતા મગફળીના પાકમાં જીવાતથી નુકસાન, ફૂગજન્ય રોગથી પણ મગફળીના પાકને નુકસાન. દવાનો છંટકાવ કરતા છતાં પાકમાં જીવાત અને ફૂગ યથાવત. સરકાર કોઈ સહાય કરે તેવી ખેડૂતોની માંગ. સાબરકાંઠા જિલ્લામાં વરસાદ ખેંચાતા મગફળીના પાકમાં જીવાત અને ફૂગજન્ય રોગચાળો ફેલાતા ખેડૂતોમાં ભારે ચિંતાનું મોજું ફરી વળ્યું છે. મગફળીનો મલખપ પાક ખરાબ થઈ જવાની ભીતિ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
અમદાવાદમાં બીજે દિવસે પણ ધોધમાર વરસાદ, અમુક વિસ્તારમાં અડધો કલાકમાં બે ઇંચ વરસાદ પડ્યો છે. અમદાવાદ પૂર્વના નરોડા, કુબેરનગર, એરપોર્ટ, કોતરપુર, મેપકો, સેજપુર વિસ્તારમાં અડધો કલાકમાં બે ઇંચ વરસાદ પડ્યો. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના મોટાભાગના જિલ્લામાં હાલમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ગઈકાલની જેમ આજે પણ સવારે સાડા અગિયાર બાદ અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં વરસાદી વાદળો છવાયા હતા અને બાર વાગતા સુધીમાં શહેરના રાણીપ, વાડજ, ઘાટલોડિયા, ચાંદલોડિયા, ચાણક્યપુરી સહિતના વિસ્તારોમાં એકાએક ધોધમાર વરસાદ શરૂ થયો હતો. છેલ્લા બે દિવસથી રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં વરસાદ લાવે તેવી ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેના કારણે આગામી સાત દિવસ સૌરાષ્ટ્ર સહિતના ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદ માટે રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સાત દિવસ સુધી વરસાદી માહોલ રહેશે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહી પ્રમાણે ગઈકાલે રાજ્યના તોતેર તાલુકામાં હળવોથી ભારે વરસાદ વરસ્યો હતો. બપોર પછી વાતાવરણ પલટો આવ્યા બાદ ગુજરાતના કેટલાક ભાગોમાં મેઘમહેર થઈ હતી. ગત ચોવીસ કલાકમાં સૌથી વધુ ત્રણ પોઈન્ટ એક ઇંચ વરસાદ અરવલ્લી જિલ્લાના મોડાસામાં નોંધાયો હતો. ઉકાઈ ડેમના ઉપરવાસમાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ નોંધાયો છે. ગોપાલખેડામાં તો પોણા સાત ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ઉકાઈ ડેમમાં પંચોતેર હજાર ક્યુસેક પાણીની આવક નોંધાતા ડેમની સપાટી રૂલ લેવલને પાર કરી ગઈ હતી. રૂલ લેવલને જાળવી રાખવા ડેમના આઠ દરવાજા ચાર ખોલીને આવક જેટલો જ પંચોતેર હજાર ક્યુસેક ડિસ્ચાર્જ શરૂ કરાયો હતો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.